નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં ફાયર સેફટીની તપાસ કે જ્યાં રાજકોટ અગ્નિકાંડની ઘટનાને લઈને તંત્ર હરકતમાં આવ્યું છે, ત્યારે તરસાડી વિસ્તારમાં દુકાનો કરવામાં આવી સીલ, જ્યાં દુકાનો સીલ કરાતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે, જ્યાં વેપારીઓને ફાયર સેફટી માટે સમય આપવા માંગ કરી છે.
અને 30 લોકોની જાનહાનિ થઈ એ ખૂબ જ દુઃખદ બનાવ છે. આપણા સૌની એના માટે સહાનુભૂતિ છે અને આપણે બી બધા શોકમાં ગરકાવ છીએ. એ વસ્તુ ભવિષ્યમાં એવું નહીં થાય એટલા માટે સરકાર જ્યારે હરકતમાં આવી છે, કારણ કે ભૂતકાળમાં સુરતમાં પણ તક્ષશિલા કાંડ થયેલો, તો એવા કારણો નહીં બને અને લોકોની જાનહાનિ નહીં થાય એ માટે સરકાર જ્યારે વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે ત્યારે તરસાડી અને કોસંબાની અંદર પણ એની અમલીકરણ કરીને ફાયર સેફ્ટીના નિયમોની ચકાસણી કરીને દુકાનો અને શોપિંગ મોલોમાં સીલ મારવાની શરૂઆત થઈ છે. ત્યારે નાના વેપારીઓમાં ફફડાટ છે અને સેફ્ટી માટેના જે રેગ્યુલેશન્સ, જે નિયમો છે એની એમને જાણ નહીં હોવાથી મૂંઝવણમાં છે અને બધાની દુકાનો બંધ છે. ત્યારે આજે તરસાડી નગરપાલિકા ખાતે તરસાડી કોસંબાના લગભગ 200 જેટલા વેપારીઓ અહીંયા બેઠક કરવા આવ્યા હતા. એમની જોડે ચર્ચા કરી, અધિકારીઓ જોડે ચર્ચા કરીને એમાં સુખદ જલ્દી નિકાલ આવે એ પ્રકારના પગલાં ભરવા માટેની મેં વિનંતી કરી છે અને